નમસ્કાર. આજે હું કવિશ્રી, પક્ષીવિદ, પ્રકૃતિવિદ અને ખગોળવિદ શ્રી દિનકરરાય કેશવલાલ વૈદ્ય એટલે કે મીન પિયાસીની કેટલીક કવિતાઓ રજૂ કરું છું, જેનું નામ છે ટાઢ કહે. Tadh khe maru kaam, મેં પૂછ્યું કયું તારું ગામ. ટાઢ કહે મારું કામ, મેં પૂછ્યું કયું તારું ગામ. જાને હવે તારે ધામ, ઢીમ જેવી થઈ છો જામ. જાને હવે તારે ધામ, ઢીમ જેવી થઈ છો જામ. ટાઢ ત્યારે બોલી આમ, ના લેશો ભઈ મારું નામ. ટાઢ ત્યારે બોલી આમ, ના લેશો ભઈ મારું નામ. જાવું છે હવે હરામ, અહીં થવું ઠરી ઠામ. જાવું હવે છે હરામ, અહીં થવું ઠરી ઠામ. મને થયું અરે રામ, ભીડી પછી બધી હામ. મને થયું અરે રામ, ભીડી પછી બધી હામ. ઓઢી લીધું મેં તમામ, ટાઢ કહે મારું કામ. ઓઢી લીધું મેં તમામ, ટાઢ કહે મારું કામ. ટાઢ કહે મારું કામ, મેં પૂછ્યું કયું તારું ગામ. ટાઢ કહે મારું ગામ, મેં પૂછ્યું કયું તારું ગામ. જાને હવે તારે ધામ, ઢીમ જેવી થઈ છો જામ. જાને હવે તારે ધામ, ઢીમ જેવી થઈ છો જામ. બીજી કવિતાનું નામ છે કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. કોયલ કૂજે કૂ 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 ને ભમરા ગુંજે ગૂ ગૂ ગૂ. કોયલ કૂજે કૂ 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 ને ભમરા ગુંજે ગૂ ગૂ ગૂ. કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ.
ચકલા ઉંદર ચૂ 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 ને છછુંદરોનું છું છું છું. ચકલા ઉંદર ચૂ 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 ને છછુંદરોનું છું છું છું. કૂજન માસી કક્કાવારી, હું કુદરતને પૂછું છું. કૂજન માસી કક્કાવારી, હું કુદરતને પૂછું છું. ઘુવડ સમા ઘૂઘવાટા કરતો માનવ ઘુરકે હું હું હું. ઘુવડ સમા ઘૂઘવાટા કરતો માનવ ઘુરકે હું હું હું. કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. લખપતિઓના લાખ નફામાં સાચું ખોટું કળવું શું? લખપતિઓના લાખ નફામાં સાચું ખોટું કળવું શું? ટંક ટંકની રોટી માટે રંકજનોને રળવું શું? ટંક ટંકની રોટી માટે રંકજનોને રળવું શું? હરી ભજે છે હોલો પેલો પીડિતોનો પરભૂતું પરભૂતું. હરી ભજે છે હોલો પેલો પીડિતોનો પરભૂતું પરભૂતું. કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. સમાનતાનો સમય થયો ત્યાં ઊંચું શું ને નીચું શું? સમાનતાનો સમય થયો ત્યાં ઊંચું શું ને નીચું શું? ફૂલ્યા ફાલ્યા ફરી કરો કાં ફણી ધરોશા ફૂ ફૂ ફૂ. ફૂલ્યા ફાલ્યા ફરી કરો કા ફણી ધરોશા ફૂ ફૂ ફૂ. થા થા થઈને થોભી જાતા સમાજ કરશે થુ થુ થુ. થા થા થઈને થોભી જાતા સમાજ કરશે થુ થુ થુ. કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. પરમેશ્વર તો પહેલું પૂછશે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? પરમેશ્વર તો પહેલું પૂછશે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું? દર્દ ભરી દુનિયામાં જઈને કોઈનું આંસુ લૂછ્યું તું? દર્દ ભરી દુનિયામાં જઈને કોઈનું આંસુ લૂછ્યું તું? ગે ગે ફે ફે કરતા કહેશો શું શું શું? ગે ગે ફે ફે કરતા કહેશો શું શું શું? કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ. કોયલ કૂજે કુ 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 ને ભમરા ગુંજે ઘૂ ઘૂ ઘૂ. કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ.
ત્રીજી કવિતા છે પાણીનો ગોળો. પાણીનો આ ગોળો, પાણીનો આ ગોળો, સાવ ભલો ને ભોળો, સાવ ભલો ને ભોળો. જ્યાં બેસાડો ત્યાં બેસી રે, જ્યાં બેસાડો ત્યાં બેસી રે, જાણે માનો ખોળો, જાણે માનો ખોળો. પાણીનો આ ગોળો, સાવ ભલો ને ભોળો, પાણીનો આ ગોળો. રાતો માતો થાતો જાતો નહીં ફિક્કો કે ધોળો, રાતો માતો થાતો જાતો નહીં ફિક્કો કે ધોળો. ફૂલ્યો ફાલ્યો નહીં સમાતો પેટે સાગર પોળો, ફૂલ્યો ફાલ્યો નહીં સમાતો પેટે સાગર પોળો. પાણીનો આ ગોળો, પાણીનો આ ગોળો, સાવ ભલો ને ભોળો, સાવ ભલો ને ભોળો. પાણી લેતા રણકી ઉઠે, ગાજી ઉઠે ઘરને શેરી. પાણી લેતા રણકી ઉઠે, ગાજી ઉઠે ઘરને શેરી. ભરી ભરીને પીઓ પિયાલા, શીદ નકામું ઢોળો. ભરી ભરીને પીઓ પિયાલા, શીદ નકામું ઢોળો. પાણીનો આ ગોળો, પાણીનો આ ગોળો, સાવ ભલો ને ભોળો, સાવ ભલો ને ભોળો. પાણી પોચો ખૂબ ટીપાયો, જીવન ચાકે ઘાટ ઘડાયો. પાણી પોચો ખૂબ ટીપાયો, જીવન ચાકે ઘાટ ઘડાયો. ટક્કર ઝીલવા નક્કર તપી તપીને બહુ શેકાયો. ટક્કર ઝીલવા નક્કર તપી તપીને બહુ શેકાયો. પાકેલા એ આપવીતીના અનુભવે છે બહુ ભોળો. પાકેલા એ આપવીતીના અનુભવે છે બહુ બળો. પાણીનો આ ગોળો, પાણીનો આ ગોળો, સાવ ભલો ને ભોળો, સાવ ભલો ને ભોળો. જ્યાં બેસાડો ત્યાં બેસી રે, જ્યાં બેસાડો ત્યાં બેસી રે, જાણે માનો ખોળો, જાણે માનો ખોળો. પાણીનો આ ગોળો, પાણીનો આ ગોળો, સાવ ભલો ને ભોળો, સાવ ભલો ને ભોળો. અસ્તુ.